નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ભાદરનો સાવજ ભીમડો. ચાંય ચાંડી કે આવ્યા એતા દળ અપરાણ, ગલોલીના તમાસાણમાં ભારત રસાવ્યો તે ભીમડા. એલા સળગાવી મેલો આ ઢાંક ગામને, આ ગામની વસ્તી જ ભીમા જતને રોટલા પોગાડે છે એવી હાકલ દેતી ગોંડલ, જુનાગઢ ને જામનગર એ ત્રણેય રાજની ફોજ 5000 માણસોની ઢાંક ગામને પાદર આવીને ઊભી રહી. વસ્તીએ આવીને હાથ જોડ્યા, એ મા બાપ, અમારો ઈલાજ નથી, અમે જાણી બૂજીને રોટલા આપતા નથી, પણ અમારા ભાત જોરાવરીથી ઝૂંટવી લે છે. બોલાવો એ બારવટિયાને ભાત દેનાર ભતવારીઓને. 15-20 કણબનોને કરોડા સારી મારી એના બાળ બચ્ચા રોતા મેલાવીને લોહીને આંસુડે રોતી હાજર કરી. ફૌજના અમલદાર ગર્ભિણીના ગ્રહ છૂટી જાય એવી ત્રાડ દઈ ધમધમાવા માંડ્યા કે બોલો રાંડો, કોણે કોણે અને ક્યારે ક્યારે ભાત દીધા એમ. મારા પીટિયા, તારા વાલામાં વીજોડ પડે, તને ભગવાનનોય ભો નથી. અમે તે શું વાલપના રોટલા દઈ આવીએ છીએ? તારા કાકાએ બબ્બે જોટાળ્યું બંદૂકો સામી નોંધીને ઊભો રહે છે અને ધરાર અમારા ભાત ઉપાડી જાય છે. કણબણો ફાટતે મોંએ સાચી વાત બોલવા માંડી. બોલો, ક્યાં ક્યાં છે બારવટિયા, નીકર જીભ ખેંચી કાઢીશ. આ પડ્યા ચાંદી કે તારા કાકા. અને પછી તો 5000 ફૌજની ફેરવસ તે જાને એને મારવા 70 જ માણસે પડ્યો છે, અને એ તો છે ભાદરનો સાવજ ભીમડો. ચારિકાના ડુંગર માથે થોડા થોડા પથ્થરોની ઓથ લઈને બારવટીયો લપાણો છે. ભેળા ફક્ત 70 માણસો છે અને દારૂગોળાનો તો તોટો જ નથી. એમાં 5000ની ફોજ સમુદ્રના પાણી સરખી વહી આવે છે. ઊંચા પથ્થર પર ચાંડીકો બેઠો હતો. તેને વારના હથિયાર ચમકતા કરતા દીઠા અને ચાંડીકાએ ખબર દીધા કે બંદૂકો ધરબો. ડુંગર ઉપર 70 બરકંદાજ અને એની નીચે 5000ની પલટણ. સાંજો સાંજ સુધી ધીંગાણું ચાલ્યું. રાત પડી એટલે બારવટિયા પ્રભુને ખોળે બેસી ગયા. અંધારામાં બારવટિયાને અદૃશ્ય થયા જોઈને હાથ ઘસતી ફોજ નિસ્તેજ મોંએ પાછી વળી અને ગોંડલથી મકરાણીઓએ માથે હુકમ આવ્યો કે ભીમાની બાયડી નાથીબાઈ ઉપર દબાણ લાવો.
એને કરડ્યા વગર ભીમો નમશે જ નહીં. નાથી ડોશી સિપાહીઓ દમ દાટી દેવા લાગ્યા. ભીમો ઘેર આવે છે કે નહીં? ન આવે શા સારું ભાઈ? મારા ઓઢણાનો ખાવંદ છે, મારા સુડલાનો પહેરાવતલ છે ને મારી સંભાળ લેવા કેમ ન આવે? નાથીએ ગાવડીને ખંજવાળતા ખંજવાળતા નિર્ભય અને મીઠી અવાજે જ જવાબ દીધો. ત્યારે તું થાણામાં ખબર કેમ નથી દેતી? હું શી જ ખબર દઉં? ગોંડલનો ચોર છે માટે? ગોંડલનો ચોર હશે પણ મારો તો લખેસરી ખાવંદ છે ને. જેનો ચોર હોય તેના બાવડા ક્યાં ભાંગી ગયા છે? ગોતી લ્યો, જો મોઢે મૂછ હોય તો. બરોબર જ, પણ હાથમાં બેડિયું પડશે. બહુ ફાઇટ આવી ગઈ લાગે છે, ખરું ને? બસ ભા, કુંભોજી ખડ ખાવા બેઠો છે. મરદની ઝીંક ઝલાતી નથી એટલે અબળાને માથે જોર કરવું છે? મારા કાંડામાં કડિયું જડવી છે? તમે ખીચડી ખાનારા લાજ આબરૂ સોતા પાછા વળી જાઓ, નીકર ઘરવાળીના સુડલા ખખડી જાય છે અને હું જતાણી છું, જાણો છો? એલા ચાલીને બાંધી લ્યો એ શૂરવીરની પૂંછડીને. એમ હુકમ થતા તો નાથીબાઈએ કસોડો ભીડ્યો અને ભેટમાં જમૈયો દબ્યો અને તલવાર ઉપાડી અને પોતાની બે નાની દીકરી અને એક દીકરાને લઈને ઓસરીએથી નીચે ઉતરી. જેમ માણસો એના અંગ ઉપર હાથ કરવા જાય તેમ જો જે દાતાર જમિયલશા એવા અવાજ કરતી જતાની તલવાર વીંચતી પડમાં ઉતરી. ત્રણ મકરીઓને જખમી કર્યા. પોતાના કપાળમાં તલવારનો ઘા ઝીલ્યો. અબળાના અંગ ઉપર હાથ ઉપાડવામાં જાણે થતાં આખું ગામ જોવા લાગ્યું અને જત બધા જ ઉશ્કેરાઈને તૈયાર થયા. મકરાણીઓએ તરત જ થાણાનો માર્ગ લીધો. પણ પછી તે મેરવદરમાં રહેવામાં આબરૂને આંચ આવવાનું જોખમ જાણીને નાથીબાઈ બે દીકરીઓ તથા દીકરાને તેડી માલણકા ગામે ગઈ અને ત્યાંથી ભા કુંભાને કહેવરાવ્યું કે રજપૂતનો બેટો આવી હલકાઈઓ ન દાખવે અને એમ છતાં મને પકડવી જ હોય તો હાલ્યો આવજે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને વિડીયોને લાઈક કરો. તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.